હાસી વાત કરી ત્યારે લોકોને કડવી પણ લાગે છે. તો દાહોદ જિલ્લાની અંદર તમામ ગામ 5 દન થયા હોય, ભગત બન્યો હોય અને એને માતાજી હાજર હાજર, એને ભગવાન હાજર હાજર, કે દોસ્તો, એ બધી ખોટી વાત.
જંગલવાસી, મૂળ નિવાસી.
જોહાર દોસ્તો, હું છું kanesh bhuriya. કે દોસ્તો, આજે વાત કરવાની છે આપણા આદિવાસી સમાજની, જે અંધશ્રદ્ધાના માર્ગે ચાલી રહ્યો છે દોસ્તો. તો ખાસ કરી દોસ્તો, વિડીયો પૂરો જોજો. અને દોસ્તો, હાસી વાત કરી ત્યારે લોકોને કડવી પણ લાગે છે દોસ્તો, તો માફ કરજો મને, પણ વાત ખાસ દોસ્તો આપણા સમાજ વિશે કરવાની છે આજે. તો હમણાં દોસ્તો આપણા આદિવાસી ક્ષેત્રમાં દાહોદ જિલ્લાની અંદર તમામ ગામડાની અંદર કે દોસ્તો હમણાં નાના મોટા ભગત લોકો બની રહ્યા છે દોસ્તો. ખાલી 5 દન થયા હોય, ભગત બન્યો હોય અને ગામના લોકો આપણા આદિવાસી સમાજ નાખી નાખે, આહા પેલો ભગત બની ગયો, એને માતાજી હાજર હાજર, એને ભગવાન હાજર હાજર. કે દોસ્તો, એ બધી ખોટી વાત. એની પાસે શક્તિ હોય, એના પાસે માતાજી હોય, એના પાસે ભગવાન હોય, એમ કરીને ખોટી વેમમાં ગમે તાવ આવ્યો હોય તો મંદિરે જાય, માથું દુખતું હોય તો મંદિરે જાય દોસ્તો. અને પેલા લોકો દક્ષિણાના નામે 100, 200, 500 રૂપિયા ઠગી લે દોસ્તો. એવા આપણા આદિવાસી સમાજમાં ભોળા સમાજને ઘણા ક્ષેત્રવાળા પેદા થઈ જાય છે દોસ્તો. મોટા મોટા બંગલા બંધ નાખ્યા, જે નાના નાના ભગત આજ સુધી માંસાહારી હોય અને 4-5 દિન થયા હોય ભગત બન્યો અને એવી કોઈ શક્તિ આવે જ નહીં દોસ્તો. માણસ મરી જા ભક્તિ કરી કરી તો આજ સુધી ભગવાનની કોઈ પરસો જ નહીં મળે કોઈના સુધી. તો દોસ્તો, મારી બે હાથ જોડી નમ્ર વિનંતી છે દોસ્તો કે આવા ગેરમાર્ગે અંધશ્રદ્ધાના માર્ગે ચાલવું નહીં દોસ્તો. અને જલ્દ જલ્દ આપણો આદિવાસી સમાજ જાગૃત થાય. અને દોસ્તો, આપણે સમાજ જાગૃત થાય એ પ્રમાણે વિડીયો બનાવી છે દોસ્તો. તો ખાસ કરી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લીજો, વિડીયો આગળ શેર કરી નાખજો. જય જોહાર, જય આદિવાસી.